Junagadh માં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એક મંચ પર એક સાથે જોવા મળ્યા. Junagadh માં ડાયરામાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારો એક સાથે જોવા મળ્યા. રામપરામાં દેવી ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારો એક સાથે જોવા મળ્યા. રાજેશ ચુડાસમા અને હીરાભાઈ જોટવા ડાયરામાં ભેગા થયા. આ Junagadh નું ગીર રામપરા ગામ કે જ્યાં દેવી ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં તમામ રાજકીય, સામાજિક, ધાર્મિક અગ્રણીઓ ઉપસ્થિત થઈ રહ્યા છે અને ત્યારે આ સ્ટેજ ઉપર ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારો એક સાથે એક સ્ટેજ ઉપર જોવા મળ્યા. તો જે રીતે ટીવી સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, રાજેશ ચુડાસમા અને હીરાભાઈ જોટવા કે જેઓ બંને એક સાથે બેસેલા જોવા મળ્યા. રાજેશ ચુડાસમાની સાથે હીરાભાઈ. Junagadh માં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારોને એક સાથે લોકોએ જોયા, એક સાથે તેઓ બંને બેઠા હતા.